કચ્છની ધરતીનો કાળો નાગ એટલે jesal જાડેજો, અતિ ક્રોધી. જેસલના નામથી છોકરા છાના રહીએ એવો ક્રૂર, અતિ ક્રોધી. અતિ ક્રોધી હોય દયા તો હોય જ ક્યાંથી? અતિ ક્રૂર. અને ભય નામની ચીજ તો જેસલના હૈયાની માલિકો હતી જ નહીં, કારણ ભય કહેવાય. હાલનું જે અંજાર કહેવાય એ વખતે એનું નામ અંજાર નહોતું, પણ અંજાળવાસ કહેવાતો. એ અજાળવાસ હાથ વાસની અંદર વેચાયેલો હતો, હાથ વિભાગની અંદર વેચાયેલો હતો. અને હાલ જેને સોરઠિયા ફળિયું કહેવામાં આવે છે, સોરઠિયા વાસ કહેવામાં આવે છે, એ મુખ્ય ફળિયું હતું. એ અજાળવાસની બાજુમાં ભયંકર એક આંબલીનું વન કે જાવી ગાંડી ગીરની માલિકોર જેમ હામ હામાં ઝાડમાં બથું ભરીને ઊભા હોય એમ ઘેઘૂર આંબલીનું વન. અને એવું ઘેઘૂર આંબલીનું વન કે હુરજ નારાયણનો તડકો એ જંગલની માલિકોર પ્રવેશી ન શકે. ધોળે દી હાવલા બોલે, ધોળે દી બીક લાગે. એ વનને તેદી કદલીનું નામ આપવામાં આવ્યું હતું, કદલી વન કહેવાતું. પણ એવું ભયંકર વન જાણે ગાંડી ગીર જોઈ લ્યો. આવા ભયંકર જંગલની માલિકોર બારવટિયા jesal જાડેજાનો વાસ પોતાના સાથી મિત્રો સાથે રહીએ, પણ પાપ કરવામાં કોઈ બાકી ન રાખે. જાન માંડવે જાતી હોય તો ભલે, જાન માંડવેથી પરણીને આવતી હોય તો ભલે, જેસલને ખબર પડે કે જાન નીકળી એટલે જાન લૂંટાય લૂંટાય અને લૂંટાય. એમ કહેવાય છે કે એકસો ને ચાલીસ વરરાજાને તો માંડવે નહોતા પહોંચવા દીધા. કોઈ ગોંદરાની માલિક કોઈ ચરિયાણાની માલિક ગાયું ચરતી હોય તે ઓછો વાળી આવે, ગાયું વાળી આવે, ભાંભરડા નાખતી ગાયુંની કોઈ દી એને દયા નહોતી આવી, ભાંભરડા નાખતા વાછરુની કોઈ દી દયા નહોતી આવી. હજારો વનના મૃગલા જેને મારેલા, કળાયેલા મોર જેને માર્યા હતા. અરે એક ઘટના તો એવી બની હતી, એક વખત પોતાના સગા બેન જેદી સમજાવવા માટે થઈને આવ્યા અને તેથી કુરુદ બારવટીઓ પોતાના બેન કે પોતાના ભાણેજની માથે તલવાર હાથકા હચકાણો નહોતો. બેન અને ભાણેજની તલવારના ઝાટકે ઠાર કર્યા હતા. આવો ક્રૂર, આવો ભયંકર.
એ જેસલના પડાવની માલિકો એક દી ભાઈબંધો બેઠા છે, ચર્ચાઓ કરે છે. બધા ક્રૂર, બધા બારવટિયા, અને એમાં કોઈ લૂંટ કરીને આવ્યા હોય એટલે પોતપોતાની હવે મર્દાનગીની ચર્ચા કરે. કોઈ એમ કે મેં આમ લૂંટ્યું હતું, કોઈ એમ કે મેં આમ લૂંટ્યું હતું, કોઈ એમ કીધું મેં આમ ઘોડા ધોડ્યા હતા, કોઈ એમ પોતાની મર્દાનગી કહે. વળી કોઈ ચીસુ નાખતા હોય એના વર્ણન કરે, કોઈ બાળકો રોતા હોય એના વર્ણન કરે. દયા વિનાના, લાગણી વિનાના, પ્રેમ વિનાના ચર્ચાઓ આવી કરે. એ ચર્ચાઓ કરતા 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 ઘોડાઓના વખાણે ચડી ગયા. પછી તો કોઈ ધરતીનું ઘોડું વખણાય, કોની ઘોડી વખણાય. એ ચર્ચા કરતા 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 એ વાત એવી આવીને ઊભી રહી કે કાઠિયાવાડ કે પાંચાળની ધરતી ઉપર સાસતિયા કરીને કાઠી છે અને સાસતિયા કાઠીને ઘેર ભક્તિનો અવતાર એવા તોણાદે નાર છે અને સાસતિયા કાઠીની પાસે તોડી નામની એક ઘોડી છે. Jesal જાડેજાને કે જ્યાં સુધી આ ઘોડી તારી પાસે નથી આવી ને ત્યાં સુધી તે કાંઈ લૂંટ ન કરી કહેવાય. આ લઈ આય તેથી તારી બહાદુરીના, તેથી તારી લૂંટના અમે વખાણ કરીએ. આમ કાનની માલિકો ઝેર રેડ્યું અને એક દી કાળ ઝાડ બારવટીયો આવ્યો ભાઈ. કચ્છની ધરતી છોડી અને પાતાળની ધરતીની માથે એણે એને પગલાં માંડ્યા. એ પાતાળની ધરતીના ઘોડાઓના વખાણ સાંભળ્યા હતા કે કુકડ કંધા મૃગ કુંદરણા શત્રુન હૈયે સાલ તાતા તોરિંગ નીપજે, તમે પડ જુઓ પાંચાળ કુકડ કંધા, કુકડાની ડોક જેવી જેની ડોક, મૃગ કુંદરણા. જંગલની માલિકો હરિણા ઠેકડું મારતા જતા હોય અથવા તો જમીન ઉપરનું વહાણ હોય એવી પંચકલ્યાણી ઘોડી પાંચાળની ધરતીની માથે. એ પાંચાળની ધરતીમાં પગ દીધો પણ આછા પાણી વીરડે અને જ્યાં ધરતી લાપડી યાળ, જેના વીરડાઓની માલિકો આછા પાણી, લાપડા નામનું ખડ જે ધરતીમાં જ થાય છે, આછા પાણી વીરડે અને ધરતીને લાપડી યાળ. આ તો ગાળે કહુંબા ગોવાળિયા, તમે પડ જુઓ પાંચાળ. ચોટીલા થાનની બાજુનો આપણો પ્રદેશ એ પાંચાળ, જ્યાં દ્રૌપદી જ્યાંના હતા, પંચાળ નરેશ દ્રૌપદીના પિતા જ્યાં રાજ કરતા હતા મહાભારત કાળમાં, એટલે તો દ્રૌપદી પાંચાળી કહેવાતી. એ પાંચાળની ધરતી ઉપર Jesal જાડેજાએ પગ દીધો પણ ઠાંગો માનણ ઠીક હે જ્યાં કદીનો આંગણ કાળ. કહેવાય છે કે દુકાળ ન પડતો પાછળની ધરતીમાંથી. ઠાંગો માંડણ ઠીક હે કદીન આંગણ કાળ, આ તો ચાર પગા ચરતા ફરે, તમે પડ જુઓ પાંચાળ, જ્યાં પશુ ચરી અને પેટ ભરી લઈએ. એવી કંકોવર્ણી ભૂમિકા અને સર્વો સાલે માળ. એ કંકોવર્ણી ભૂમિકાની માથે Jesal જાડેજાએ પગ દીધો. એ ધીમે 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 તપાસ કરી, પણ ચોમાસાનું ટાણું, મેઘલી રાત મંડાણી, સાસતિયા કાઠીને આંગણે આવ્યો છે ભાઈ.
ઘોડારની પાછળની ભીત ખોદેશ. પણ એ સમયે કોઈ અહાડી બીજ કે શ્રાવણી બીજ જેવો મોટો ઉત્સવ અને સાસતિયા કાઠીના ઘેર શિવશક્તિનો મહાપંથનો મોટા પંથનો પાઠ મંડાયેલો, ભગતના ભજનની આમ આમ લેરું બોલાવે છો, ભજનની ઠોર લાગી. રામસાગરના એક તાર ઉપર જેના ભજનીય હાલેશ, પણ અલખની હારે તાર મંડાઈ ગયો છે. અલખની હારે સુર બંધાણો છે. ગળા કોયલને હરમાવે એવું મીઠું મહાસતી તોરલ ભજનો બોલે છે. અને એ વખતમાં તો ભજનો ઝીલા હતા, જેટલા સાંભળવાળા બેઠા હોય ને એ બધા હા કરીને ભજન ઝીલે, એટલે બધાનો તાર એક મંડાઈ ગયેલો. શ્રુતિ ભૂલાઈ ગયેલી, દેહનું ભાન ભૂલાઈ ગયેલું, પ્રકૃતિ ભૂલાઈ ગયેલી, બસ એક નિજાનંદ પરમબ્રહ્મ પરમાત્માની હાથે બધાનો તાર મંડાઈ ગયેલો. આજુબાજુ શું થઈ રહ્યું છે એની કોઈને જાણ નહોતી. અને એક બાજુ મેઘલી રાત મંડાણેલી, કાળી ભમર રાત, હોનો ઘા કર્યો તો અંધારાના માલિકો ચોટી જાય એવી કાળી ભમર રાત જામેલી. એક ઝાડવેથી ઉડીને ચકલું બીજે ઝાડવે ન જઈ હગે આવી વર્ષા ઋતુની મેઘલી રાત મંડાયેલી. અને એમાં જેસલે પાછળની ભીત ખોદી ભાઈ, બાકોરું પાડ્યું, ઘોડારની માલિકો પ્રવેશ કર્યો અને વાંકા વળી અને જેસલ જાડેજાએ ઘોડી છોડવાની કોશિશ કરી, પણ જાતવંત ઘોડું પારકા આદમીને જોઈ અને હણેલાટી દીધી ભાઈ. એ ઘોડાની હણેલાટી બોલી, ભજન મંડળીની માલિકો અવાજ આવ્યો. એક વ્યક્તિને થયું શું થયું છે, ઘોડી કોઈ દી બોલે ને, આજ ઘોડી કેમ બોલી? એ જઈને જોયું તો ઘોડામાંથી ઘોડીએ પોતાને બાંધવાનો જો ખીલો, જેને મેખ કહેવામાં આવે, એ લોઢાની મેખ ઉપાડી લીધેલી. એટલે આદમીને એમ થયું કે આ તો મેખ ઉપડી ગઈ એટલે ઘોડી બોલે છે. એ જઈ પોતે હથિયાર લઈ અને મેઘ ધરતીની માથે ખોડી અને ઠણીંગ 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 એ ધરતીની માથે મેઘ પાછી ખોડી દીધી. પણ બન્યું એવું કે ચોર થઈને આવ્યો હતો એટલે છતું ન થવાય, એટલે ગમાણીની માલિકો રહેલા ખડની અંદર jesal હતાઈ ગયો હતો, પણ હાથ છે એ ધરતીની માથે રહી ગયો અને આવનાર વ્યક્તિએ એ મેખ ખોડી, એ મેખની નીચે હાથ આવી ગયેલો અને જેસલના હાથ હોહરવી મેખ ધરતીની માથે ખુલતી ગઈ. ભજનમાં આવીને બેસી ગયો. ભજનની લહેર લાગી, અલખના ધણીની લહેર લાગી. સતગુરુ તમે મારા તારણહાર, હરિગુરુ તમે મારા તારણહાર, મારી રાંકની અરજી રે ખાવન ધણી સાંભળજો, એ તો લઈ છૂટી હતી ભાઈ. ભજનિયા પૂરા થયા, પ્રસાદ મીંડો વેચાવા. એમ કહેવાય છે કે મહાસતી તોરલના ઘેર જ્યારે જ્યારે ઉત્સવ હોય, સમય હોય, ભજન ભાવ થાય ત્યારે જેટલા માણસ હોય ને એટલા ભજનના ભાગ પડી જતા. માફ કરજો, જેટલા માણસ હોય ને એટલા પ્રસાદના ભાગ પડી જતા.
મીંડો પ્રસાદ વેચાવાથી મોધી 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 એક પછી એક, એક પછી એક પછી એક પછી માણસ આવતા જાય, પ્રસાદ લેતા જાય, હવ અલખના ધણીને યાદ કરતા જાય, અલખની જય બોલાવતા જાય, માણસ રવાના થતા જાય. એ પ્રસાદ વેચાતા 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 એક વ્યક્તિનો પ્રસાદ વધ્યો. ભાઈ પ્રસાદ વધે છે, કોઈ બાકી? હવ પોતપોતાના હામું મીંડા જોવા, બાપા કોઈ બાકી નથી. ફરીવાર હાથ નાખ્યો. આજ અલખના ધણીનો પ્રસાદ વધે છે. કોઈ જીવ ક્યાંય ઊભું હોય, કોઈ જીવ બાકી હોય તો આવજો બાપલિયા, આ તો ધણીનો પ્રસાદ છે. ને એમાં ઘોડીએ બીજી વખત આવડ દીધી. બીજી વખત ઘોડી બોલી, કારણ મેખમાંથી હાથ કાઢવાની jesal કોશિશ કરે પણ ધરતીમાં એવી મેખ ખૂતી ગઈ હતી કે હાથ નીકળતો નહોતો, લોહી લુહાણ થઈ ગયો, ધરતી રંગાઈ ગઈ છે. બીજી વખત ઘોડીની આવડ સાંભળી સાસત્યો કાઠી તણા દે jesal જ્યાં હતો એ ગમણીની માલિકો આવે છે. જોયું તે આદમી, ઓહો, મેખ ઉપાડી લીધી, પણ ત્યાં તો ત્રબક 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 લોહીની ધાર વછૂટે. એ ફાનસનું અંજવારું કર્યું, આદમીને જોયો અને સાસતિયા કાઠીએ એટલું કીધું, હે જુવાન, હે મરદ, હાથ હોહોરી મેખ ખૂતી ગઈ, હું હુંકારો ન કર્યો, હલ્યો નહીં, બોલ્યો નહીં. અલખના ધણીના દરબારની માલિકો છુપાઈને આવવાનું કારણ? એટલે કરડકડા અવાજે જેસલે કીધું, ચોરી કરવા આવ્યો હતો. ચોરી કરવા? અલખના ધણી, આ તો અલખનો ઓટલો છે ભાઈ. કે હા, ઘોડીના વખાણ સાંભળ્યા હતા, હું કચ્છની ધરતી માથેથી આવું છું, નામ સાંભળ્યું છે, હું કચ્છની ધરતીનો કાળજાળ બારવટીયો jesal જાડેજો, પણ ચોરી કરવા આવ્યો હતો. એટલે ચોરનો એવો ધર્મ છે કે છતું ન થવાય, ચોર પંથનો એવો ધર્મ છે કે છતું ન થવાય. અને સાસતિયા કાઠીએ તોરલના સામે નજર નાખી અને ભક્તોએ આંખથી, આંખના ઈશારાથી, આત્માથી આત્માથી મળીને વાત કરી, કાઠિયાણી, એક ચોરીના પંથની આટલી ઇજ્જત રાખતો હોય આ આદમી જો સનાતન ધર્મના પંથની માથે પગ મૂકી દે તો કેટલી ઇજ્જત રાખે. એક ચોરી કરવા આવ્યો છે ને આટલી ઇજ્જત જો રાખતો હોય, એ પંથને જાળવતો હોય, તો એ અલખના પંથે જો પગલા માંડી દઈએ તો તો એનું જીવતરનું કલ્યાણ થઈ જાય. અને તોડા દે જાણે આંખના ઈશારાથી કહેતા હતા, કાઠી, કોણ એને પગ મુકાવે, કોણે ભટકેલા કોઈ યોગી આત્માને પગ મુકાવે? અને સાસતીઓ કાઠી આંખના ઈશારાથી એમ કહેતો હતો, તોડા દે, ગુરુ થઈને તમે પધારો, તમે જાઓ. આવી આત્માથી આત્માથી વાતો કરી છે, નજરથી નજરે વાતો કરી છે.
પાટો બાંધ્યો, હાથે પ્રસાદ દીધો અને પછી કીધું, ભાઈ અલખના દરબારમાં આવીને હાથ લાંબો કર્યો તો હું ઘોડી દઈ દે. માગ, આ તો અલખ ધણીનો દરબાર છે. એટલે એમ કહેવાય છે કે jesal એમ કીધું તું કે આવ્યો તો તો તોડી ઘોડી લેવા, પણ હવે તોડી ઘોડી, તોડી તલવાર અને તોડા દે નાર, આ ત્રણ માગું છું આપે. અને ભાઈ એ કાઠિયાવાડની ધરતીના પુરુષે આપી દીધા. ઘોડી તોડા દે અને તોડી તલવાર લઈ અને જાડેજો આયલો ભાઈ. જોડિયાની બાજુમાં આવેલા બાલંબા ગામના એક શિવ મંદિરની માલિકો રાત રોકાણા. પણ આજ જેસલના હૃદયની માલિકો કંઈક અજબની ઘટનાઓ ઘટે છે. jesal સમજી નથી શકતો કે જીવનમાં કોઈ દી ન સમજેવી ઘટનાઓ કા હૃદયમાં ઘટે. એ તોરલના સામે નજર નાખે કંઈક તેજ દેખાય, કંઈક રૂપ દેખાય. jesal વિચારે કે મૃત્યુ લોકનો માણસ નથી, કોઈ અલૌકિક આત્મા છે. જે હોય તે આપણે હું ભાઈ માગ્યું છે મળ્યું છે, લઈને જઈએ છે. આપણો ધંધો બારવટાનો છે, બસ કાલ સવારે કચ્છની ધરતી આવી જાહે. જોડિયા બંદરથી ચોમાસાનો સમય હતો, વાણ બહુ ઓછા હલતા હતા. એમાં એક વાણ એક હુડકું તૈયાર થયું, થોડાક એમાં બેહનારા માણસો મળ્યા છે. અતિશય જેને કામ હોય એવા જ એ વખતે દરિયો ખેડે. થોડુંક વાતાવરણ શાંત થયું, પવન ધીમો પડ્યો છે, વરસાદ ધીમો પડ્યો છે, સૂરજનારાયણ દોરો દીધો છે. અને એ વખતે માલમે વિચાર કર્યો કે હવે વાણ હાંકવામાં વાંધો નથી. એટલે કીધું, બાપા જેટલા પેસેન્જર હોય એટલા આવો, મુસાફર હોય એ વાણમાં બેસો. હેલું ભાઈ વાણ ધીમું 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 ધીમું, પણ બરોબર મધદરિયાએ જ્યાં વાણ પહોંચ્યું અને ઉપડ્યું વાવાઝોડું. ભયંકર મેઘની ગર્જના, ભયંકર વરસાદ, ભયંકર વીજળીના કડાકા ભડાકા, હલક ડોલક મંડી ગયું નાવણું થવા, આખડું ડૂબું ન ડૂબું ડૂબું ન ડૂબું ડૂબું ન ડૂબું થયું. મુસાફરોના હૈયા, મુસાફરોના જીવ તાળવે બંધાઈ ગયા છે. પોતપોતાના દેવને મીંડા યાદ કરવા, હે રામ બચાવજે, હે કૃષ્ણ બચાવજે, હે શિવ બચાવજે, હે ધણી બચાવજે, હે અલખ ધણી બચાવજે. મંડી ગયા માનતા માનવા. હે રામ બચાવજે, હે કૃષ્ણ બચાવજે, હે શિવ બચાવજે, હે ધણી બચાવજે, હે અલખ ધણી બચાવજે. મંડી ગયા માનતા માનવા. એમાં વીજળીનો ઝબકારો થયો, કડારડરડરડ કરીને સોમ કડાક કરી અને વરસાદનો કડાકો બોલ્યો. પણ એ ઝબકારાની માલિકો એક તત્વ શાંત બેઠું તું, ન હલે ન ચલે ન ડોલે ન બોલે.
જેસલની નજર પડી, ઓહો, એકેય માણસનો જીવ થર નથી અને આ તોરલ શાંત મુદ્રામાં, અને ભય નથી લાગતો, અને બીક નથી લાગતી. તો બીજો કડાકો થયો, વીજળીનો ઝબકારો થયો અને એ એ દ્રશ્ય તાજું થયું. જેસલે પાસે જઈને એટલું કીધું, તોળા દે, આ વાણ હમણાં ડૂબી જાહે, ભય નથી લાગતો, બીક નથી લાગતી? અને તોળા દે કીધું, તો જાડેજા, અમે જે રસ્તે સહી ને, જે પંથે સહી ને, ત્યાં ભય નામની તો કોઈ ચીજ નથી. પણ તોળા દે ભયંકર વાવાઝોડું ઉપડ્યું છે. અરે જાડેજા, પૃથ્વીના પટમાંથી મારો અલખ ધણી છે ને, એ તો તાંડવ નૃત્ય કરી રહ્યો છે. આ તો મારા નાથનું નૃત્ય છે, મારા હરિનું નૃત્ય છે. તોળા દે આગળ ડૂબી જા હું કે જાડેજા માંડ્યું તો મિથ્યા નથી થવાનું, જીવતા રહેવાના હશે તો રહેવું, મારા નાથને ડૂબાડી દેવા હશે તો એમાંય મારો તો રાજીપો જ છે. જેસલે વિચાર કર્યો કે કોક તત્વ છે, હા, આ ભયંકર મોત સામું આવીને ઊભું છે, છતાં બાઈ શાંત છે. અને પહેલી વખત ક્રૂર બારવટીઓ કરુણા કરીને દળદળ આંસુ એટલું બોલ્યો તો કે હે સતી, જે પંથની માથે ભય નથી, જે અમર તત્વને ઓળખાય છે, એ મને માર્ગ બતાવશો. જાડેજા બહુ કઠિન છે, તલવારની ધાર માથે હેલા જેટલું કઠિન છે, જાડેજા ભાલાની અણી માથે ઊભા જેટલું કઠિન છે. સમજી વિચારીને વાત કરજે. તોણા દે, જીવનની વાસ્તવિકતાનો મને ખ્યાલ આવી ગયો છે, ક્ષણ ભંગુરા જીવનનો મને ખ્યાલ આવી ગયો છે કે બસ મોત આવતા આટલી વાર લાગે, આ નાવડું આગળ ડૂબી જાહે. તોડા દે મરક મરક દાંત કાઢીને કીધું, જાડેજા, નાવડું પવનથી નહીં ડૂબે, નાવડું દરિયાથી નહીં ડૂબે, નાવડું વરસાદથી નહીં ડૂબે, નાવડું તો તારા પાપથી ડૂબે છે, તારા પાપના ભારથી ડૂબે છે. થોડા દે, કોઈ રસ્તો, કોઈ માર્ગ? હા, એક પંથ છે, એક રસ્તો છે. શું? તોરલ કે છે, જાડેજા, આ પ્રકૃતિની સામે તારા પાપ પોકારી દે. પશ્ચાતાપ હા વિપુલ ઝરણું સ્વર્ગ લોકથી આવ્યું. પશ્ચાતાપથી મોટું કોઈ પ્રાયશ્ચિત નથી jesal. તારા પાપના પોટલાને ફેંકી દે. મારે ખંભે હોય તો જ ફેંકું, પણ જે ચીજની મને ખબર નથી કેમ ફેંકું કે આ વિશાળ પ્રકૃતિ છે ને એ મારા નાથનું પ્રગટ સ્વરૂપ છે. એક વખત એની પાસે તારા પાપ પોકારી દે ભાઈ. અને જાડેજો એક પછી એક, એક પછી એક મીંડો પાપ પોકારવા હો. તોણા દે, શું કહું, કેટલા પાપ પોકારું? હે?
લૂંટી કુંવારી જાન સતી રાણી, લૂંટી કુંવારી જાન, હાથ વિસુ મોડ બંધા માર્યા. હે તોરલ, એકસો ને વીસ વરરાજાવને, એકસો ને ચાલીસ વરરાજાવને તો મેં માંડવે પહોંચવા નથી દીધા. હરણ હૈણા લખ ચાર સતી રાણી, મેં હરણ હૈણા લખ ચાર, ગૌધેન તરીસા વારિયા, ગાયું ભાંભરડા નાખતી ત્યુત, મને દયા નથી આવી તોળા દે, વાછરડાવની દયા નથી આવી. ગોંદરે ચરતી ગાય સતી રાણી, ગોંદરે ચરતી ગાય. એટલું જ નહીં પણ બેન રે ભાણેજને મેં દુફા તોરલ. હે મહાસતી, આ હાથથી મેં મારા બેન અને ભાણેજને માર્યા. ગણતા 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 પાર નથી આવતો, ત્યારે છેલ્લે જાડેજો એમ કહેશે તોળા દે, હું હવે ગણી ગણીને થાકી ગયો છું, હવે મારા પાપની કથાનો પાર નથી આવતો. તોળા દે એ છેલ્લી કડી જાડેજો એમ કહેશે તોરલ, જેટલા માથે જા વાડ સતી રાણી, જેટલા માથે જા વાડ રે હો જી, એટલા તે વકરમ મેં કર્યા થોડા દે, એટલા તે વકરમ મેં કર્યા થોડા દે રે, એમ jesal કે છે જી. પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારો સંભાળ રે હો જી. તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કે છે જી, હે જી રે એમ તોરલ કે છે જી. વરસાદ શાંત થયો. જેસલે પાપ પોકાઈ રહ્યા, જેના બહારથી નાવડું ડૂબતું હતું એ શાંત થયું. ધીમું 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 અંધારની ધરતીની માથે jesal જાડેજાએ તોળાંદે પગ દીધો. ઝૂંપડી વારી jesal મજૂરી કરવા નીકળ્યો. અરે એક વખત તો jesal જાડેજો તોળાંદેના કપડાં ધોવા માટેથી નીકળ્યો. હા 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 હા, એક વખતનો કચ્છનો ભયંકર બારવટીયો આજ આજે તોળાંદેના કપડાં ધોવા જાય છે, સમાજ નિંદા કરે છે. જેસલને નીડા નહીં પંડના કરેલ પાપ, આ દલથી કીધેલ દસ કંધે એને બાળીને નાખ્યો બાપ. જેસલના પાપ તો સમાજે ધોઈ નાખ્યા હતા, નિંદા કરી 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 કરી.
હે, આ વખતનો આ બારવટીયો હવે આમ વળી ગયો ને ભગતડો થઈ ગયો ને કાંઈક દુનિયાએ નિંદા કરી અને નિંદા કરી કરી અને જેસલના બધાય પાપ ધોઈ નાખ્યા. પછી તો સાધુડા આવતા થઈ ગયા. એક વખત સાધુડા આવ્યા છે, જેસલજી ઘીરે નથી, ઘરમાં કાંઈ અનાજ નથી. સધીર વાણિયાને ત્યાં તોડાદે જાય છે. રૂપ રૂપના અંબાર સમા તોરલને જોઈ અને સધીર વાણીઓ તોરાદેના દેહની માગણી કરે છે. ઘોડે શણગાર સજીને આજની રાત મારે મોલે આવો તો જોઈએ આપું. અને સતી તોરલે દેહને અડાણે મૂક્યો ભાઈ, ભક્તિને ખાતર. સાધુડા જમીન નીકળી ગયા. તોડા દે હોળે શણગાર સજીને તૈયાર થયા અને જાડેજાએ કીધું, તોરલ કઈ બાજુ? કે સધીરને આજની રાતનું વચન દીધું છે, હું વચન પાડવા જાઉં છું. jesal જાડેજાએ કીધું, તોલા દે વરસાદ બહુ છે, હાલો મારે ખંભે બેસી જાઓ. ખંભે બેહાડી સધીરના ઘર સુધી લઈ ગયો. તોળા દે માટમાં થઈ ગયા. સધીરે જોયું કે ભયંકર વરસાદમાં જ કોરા કપડા, પગ ગારાવાળો નહીં. તોળા દે પગ કોરા રહ્યા કે jesal જાડેજો કાંધે બેહાડીને મૂકવા આવ્યો છે. સધીરા પલટો થયો ભાઈ જીવનનો. તોળાદેના પગમાં પડી ગયો. માં ભૂલ થઈ ગઈ, બસ અગમ પંથ દેખાડ, તારે માર્ગે હાલવું છે. સધીર વાણિયાનો હૃદય પલટો થયો. ઘણા પ્રસંગો jesal જાડેજાના જીવનની કથાઓના કેતા બેસી તો પાર ન આવે, પણ એક વખતનો કાળજાળ બારવટીયો આ જગતના પટની માથે પીર થઈને પૂજાણો હોય. આજ અંધારે જાવ તો jesal toral ni samadhi એમ કહેવાય છે, jesal જવવા ખહે તોરલ તલવા ખહે. એ સમાધિઓ હજારોની માનતાઓ આવે છે. એ મહાસતી તોરલે આ જગતના પટની માલિકો એક સાસત્યા કાઠી, બીજો ભયંકર બારવટીયો jesal જાડેજો અને ત્રીજો અતિ કામી એવા સધીર વાણિયાને આ સંસારના પટમાંથી તારી દીધા. કહેવાનો ભાવ, એક વખતનો કાળજાળ બારવટીયો જગતના પટમાંથી પીર થઈને પૂજાઈ જતો હોય તો એ ભજનનો પ્રતાપ છે, એ ભક્તિનો પ્રતાપ છે, એ નામ સ્મરણનો પ્રતાપ છે.